Sahajanand Swami મહારાજની જય. Nari ratna ઝીંઝાવદરનાં રામબાઈ પરણીને પ્રભુ ભજવા. રામબાઈ મૂળ તો કોળી સથવારાના દીકરી, ઘર ગરીબ, નાની ઉંમરમાં મા બાપની છત્રછાયા ગુમાવેલી, તેથી નોધારા બની ગયા હતા. પણ ઝીંઝાવદરના ગામધણી અલૈયા ખાચર, જેઓ મહારાજના અનન્ય ઉપાસક, જેમણે મહારાજને રાજી કરવા આજીવન બાળ બ્રહ્મચારી રહેલા, એવા અલૈયા ખાચરે રામબાઈને ધીરજ આપી અને પોતે તેના બાપ છે અને આ દરબાર તેમનું ઘર છે એમ કહી પોતાને ત્યાં રાખી પોતાની સગી દીકરી તરીકે વહાલ આપી એમનો ઉછેર કરતા. તેથી રામબાઈને પણ હૈયે હૂંફ મળતી. રામબાઈ પૂર્વના મુમુક્ષુ તો હતા જ, વળી અલૈયા બાપુની છત્રછાયામાં તે સત્સંગમાં વિશેષ દ્રઢ થયા. મહારાજ ઝીંઝાવદર જ્યારે આવે ત્યારે સેવા અને કથા વાર્તાનો રામબાઈ સુખ લેતા. તો ક્યારેક બાપુ સાથે ગઢડે જવાનું થાય ત્યારે લાડુબા, જીવુબા, રાજબા જેવા મહામુક્તોના યોગમાં આવતા. પછી તો બસ સત્સંગ અને ભજનનો પ્રવાહ વધતો ગયો. એમ તેમના અંતરમાં ઉજાસ થતો ગયો અને રામબાઈના હૃદયમાં વૈરાગ્યનું બીજ વવાયું. તેમને સંસાર સળગતો દેખાયો અને મહારાજની મૂર્તિમાં જ સાચું સુખ સમજાયું. તેમની સેવા, ભક્તિ અને સદ્ગુણોની સુવાસ તો ચારે બાજુ પ્રસરી ગઈ અને લોકો તેમને માનથી જોવા લાગ્યા. સમય જતાં રામબાઈ ઉંમરલાયક થતા અલૈયા ખાચરે તેમને યોગ્ય મૂર્તિયાની શોધ ચલાવી. આ વાતની રામબાઈને જાણ થઈ, તેથી તેઓ તો મૂંઝાયા. તેમને તો લાડુબા, મોટીબા એમ જેમ રહી આજીવન ભજન કરવું છે એવો તેમનો અંતરનો ઠરાવ, પણ બાપને કેમ કહેવો? પછી એક દિવસ હિંમત કરી અલૈયા ખાચર બહાર નીકળ્યા. ત્યાં તો બારણા આડેથી બહાર આવી રામબાઈએ હાથ જોડ્યા. બાપા, મારે એક વાત કરવી છે. રામબાઈને જોતા અલૈયા ખાચર ઊભા રહી ગયા. બોલને બેટા, શું કહેવું છે? પહેલી વખત અલૈયા ખાચરે વૃત્તિ સ્થિર કરી દીકરી સમાન રામબાઈ સામે દ્રષ્ટિ કરી. અરે દીકરી, કેવડી મોટી થઈ ગઈ તું. હવે આને જેમ બને તેમ જલ્દી પરણાવી હું જવાબદારી મુક્ત થાઉં. આખરે તો દીકરી પારકી થાપણ જ કહેવાય ને. અલૈયાને આવો વિચાર થયો, પણ દરબારને ખબર નહોતી કે દીકરી તો કંઈક જુદું જ વિચારે છે. રામબાઈ કહે, બાપા, હમણાં તમે કંઈક ધમાલમાં પડ્યા હો તેવું લાગે છે, તે શું છે? દીકરી, જો ખરું કહું, તું હવે ઉંમરલાયક થઈ છો, તેથી તને યોગ્ય ઠેકાણે પરણાવવાની વાત ચાલે છે. દરબાર બોલ્યા. એટલે તમે મારા માટે મૂર્તિઓ ગોતો છો એમ જ ને? રામબાઈ હિંમત એકઠી કરી વાત કરી. હા, એમ જ દીકરી, મારી ફરજ છે તે હું પૂરી કરું છું. પણ બાપા, આપને એક વાત કહું? બોલને બેટા, એક નહીં બે વાત કર. તો બાપા સાંભળો, મારે માટે તમે મહેનત કરશો માં. કેમ એવું બોલે છે? અલૈયા ખાચર સહેજ જરાક અચકાયા.
મારો મૂર્તિયો મેં ગોતી લીધો છે. એટલે દીકરી શું કહેવા માંગે છે? અલૈયાને કંઈક ગૂંચવણ થતી હોય તેમ લાગ્યું. જો બેટા, તારે કોઈ સંકોચ રાખવાની જરૂર નથી. હું તારો બાપ અને મા બેય છું. તું શું કહેવા માંગે છે તે હું સમજી શકતો નથી. મારો મૂર્તિયો મેં ગોતી લીધો છે એટલે? જો દીકરી, તારું મન ક્યાંય માન્યું હોય તો કહી દે, મારે એટલી માથાકૂટ ઓછી. હું તો કોઈ પણ રીતે તને સુખી જોવા માંગુ છું. જો બાપા, ખરેખર મને સુખી કરવા માંગતા હો તો સાંભળો, મારું મન તો મહારાજ સાથે માન્યું છે. હવે બીજો કોઈ ધણી નથી કરવો. આજીવન બ્રહ્મચર્ય પાળી સાંખ્ય યોગ લઈ અને પ્રભુને ભજવા છે. આખરે રામબાઈએ પોતાના મનની વાત કરી દીધી. આ સાંભળીને અલૈયા ખાચર તો આશ્ચર્યથી આભા બની રામબાઈ સામે જોઈ જ રહ્યા. એટલે રામબાઈએ ઉમેર્યું, હા બાપુ, મારે સ્વામિનારાયણ ભજવા છે, મારે સાંખ્યયોગ પાળવો છે અને ભગવાનને ભજી લેવું છે. દરબાર કહે, દીકરી, એ નહીં બને. તને ખબર છે, મેં તને એકની એક સાત ખોટની દીકરીની સમાન માની છે. જગત મને શું કહે? પારકી હતી એટલે ન પરણાવી? ના ના દીકરી, એ તો નહીં બને. હું તો તને પરણાવીશ જ, ધામધૂમથી પરણાવીશ. પછી જ નિરાંતે મહારાજના નામની માળા કરીશ. બાપાનો આ દૃઢાગ્રહ જોઈ રામબાઈ મૂંઝાયા. પણ બાપા, પણ બણ કાંઈ નહીં ચાલે દીકરી. ત્યાગનો માર્ગ કાંઈ શેકેલા ચણા ચાવવા જેવો સહેલો થોડો છે. એ તો તલવારની ધાર પર ચાલવા જેવો કપરો માર્ગ છે. પણ બાપા, મને મહારાજનો વિશ્વાસ છે. મહારાજના પ્રતાપે એ તલવારની ધાર મારા માટે ફૂલનો માર્ગ બની રહેશે. માટે રાજી થઈને પરણવાની વાત પડતી મૂકો અને મને ભગવાન ભજવાનો માર્ગ મોકળો કરી આપો. અલૈયા કહે, ગાંડી, જો હવે આવી વાત ક્યારેય ન કરતી. તું તારું કામ કર, હું મારું કામ કરું. જો હવે આ બાબતમાં હું તારી સલાહ નહીં લઉં. લે, હવે જવા દે મને, મારે ઉતાવળ છે. એમ કહી બાપુ તો એક પગલું આગળ મૂક્યા. ત્યાં રામબાઈએ ફરી વિનંતી કરી, બાપા, તમે કહેતા હતા કે હું તને સુખી કરવા માંગુ છું. હા દીકરી, એથી તો આ ઉંમરે આ દોડાદોડી કરી રહ્યો છું. બાપા, તમે દોડાદોડી કરો છો પણ ઉલટી દિશામાં. મારું સુખ તો હવે મહારાજના ચરણ સિવાય ક્યાંય નથી. પરણાવીને તો ઉલટાની મને તમે દુઃખી કરશો. અલૈયા ખાચર તો મૂંઝાયા. પણ દીકરી, તારે ભગવાન જ ભજવા હોય તો સંસારમાં રહીને ક્યાં નથી ભજાતા? તો બાપા, એક પ્રશ્ન પૂછું? સંસારમાં રહીને પણ ભગવાન જો ભજાતા હોય તો જીવુબા અને લાડુબા કેમ સાંખ્યયોગ લઈને બેઠા છે? અને બીજાની વાત તો જવા દો બાપા, તમે પોતે જ બાળ બ્રહ્મચારી બનીને આમ સંસારથી અલગ કેમ રહ્યા?
અલૈયા ખાચરની મૂંઝવણ તો ઓર વધતી ગઈ. એ બોલ્યા, જો દીકરી, અમારી વાત જુદી છે. મહારાજ જેવા મહારાજ મળ્યા અને મુક્તાનંદ સ્વામી જેવા સદગુરુઓનો યોગ થયો. અને ખરું કહું દીકરી, સહજ આનંદ સ્વરૂપ સહજાનંદ સ્વામીની મૂર્તિનું સુખ માણ્યા પછી મને તો આ સંસારની ખાટી છાશ પીવાનું મન જ નથી થતું. રામબાઈએ તો તક ઝડપી લીધી. તો બાપા, તમે જે ખાટી છાશ ન પીધી અને ફેંકી દીધી, તો એ ખાટી છાશ મને શા માટે પાવાનો આગ્રહ રાખો છો? રામબાઈની આ ટકોર સાંભળી અલૈયા ખાચર તો અવાચક જ બની ગયા. શું કહેવું, કાંઈ સૂઝ પડી નહીં. ભોં ખોતરવા લાગ્યા. દીકરીની વાત તો સાવ સાચી છે. મેં ન પીધી તો પછી દીકરીને શું કામ પાવી? પણ ન પરણાવું તો જગત શું કહેશે? દરબારને આજ લોકલાજ આડી આવી રહી છે. એ બોલ્યા, દીકરી, તારી વાત તો સાચી છે, પણ તને ન પરણાવું તો જગત મને શું કહેશે એ તને ખબર છે? જગતના મેણા મારાથી ન ખમાય. હું તો તને પરણાવીશ જ. બાપા, ભગતને ને જગતને બનતું નથી. ભગવાન ભજવા તેને લાજ શી? આવું તો તમે જ અવારનવાર બોલો છો ને, અને આજે તમને લાજ કાં આડી આવે? અલૈયા ખાચર ખરેખર મૂંઝાયા. શું જવાબ દેવો તે સૂઝતું નથી. એટલે એમણે માર્ગ કાઢ્યો કે દીકરી, તું નહીં જ માને એમ ને, તો એમ કર, આપણે મહારાજને પૂછાવીએ અને જેમ મહારાજ કહે તેમ આપણે કરવું. રામબાઈ તો થોડા અચકાયા, પણ તુરંત પ્રસ્તાવ વધાવી લીધો. ભલે બાપા, મને મંજૂર છે. મહારાજ જેમ કહેશે તેમ કરીશ. આખરે તો મારે ભેખ પણ એને જ રાજી કરવા લેવો છે ને. અલૈયા ખાચરે થોડી રાહત અનુભવી. માણસને ગઢડા રવાના કર્યો. રામબાઈએ મનોમન મહારાજને પ્રાર્થના કરી, હે દીનાનાથ, ક્યાંક સંસારના ઊંડા ખાડામાં મને ધકેલી ન દેતા. માણસ ગઢડા પહોંચ્યો. મહારાજને પ્રણામ કરી સઘળી વાત કરી. એટલે મહારાજે સંદેશો મોકલ્યો, જાઓ રામબાઈને કહેજો પરણીને પ્રભુ ભજવા. આ વાત, આ સંદેશો કેટલો ટૂંકો ને ટચ, પણ ભાવ તો અગાધ જળના સાગર જેવો. એક નાના સંદેશમાં મહારાજે તો ઘણો બધો મર્મ ભરી દીધો છે. શ્રી હરિના સંદેશ સાથે માણસ પાછો ફર્યો. ઝીંઝાવદર આવી અલૈયા ખાચરને વાત કરી. અલૈયા ખાચર તો રાજી રાજી થઈ ગયા. મહારાજે મારું રાખ્યું ખરું, હવે રામબાઈ પરણવાની ના નહીં પાડે. એમણે રામબાઈને બોલાવી મહારાજનો સંદેશ સંભળાવ્યો. સંદેશ સાંભળતા રામબાઈ પણ થોડીવાર મૂંઝાઈ ગયા. પરણીને પ્રભુ ભજવા, પરણીને પ્રભુ ભજવા, મહારાજના મંત્ર જેવા શબ્દો એમના અંતરમાં ગોળાવા લાગ્યા. મહારાજે આવો સંદેશો કેમ આપ્યો હશે? આ આદેશ શું છે?
પરણીને પ્રભુ ભજવા એટલે મહારાજ શું કહેવા માંગે છે? રામબાઈ ઊંડા વિચારમાં ઉતરી ગયા. ત્યાં અચાનક અંતરમાં અજવાળું થયું અને એ અજવાળામાં મહારાજના આદેશનો મર્મ ઉકલી ગયો. ત્યાં તો બાપાએ સવાલ કર્યો, દીકરી બોલ, હવે શું કરવું છે? મારું ન માન્યું પણ હવે મહારાજનું તો માનીશ ને? રામબાઈએ ધીમું હસીને કહ્યું કે હા બાપુ, મહારાજનો આદેશ મળે પછી વિચાર શું કરવાનો હોય? લ્યો, મહારાજે તમારું રાખ્યું, હવે કરો તૈયારી. રામબાઈની આ વાત સાંભળી બાપુ તો રાજી રાજી થઈ ગયા. તપાસ કરતા ખસમા ગામનું કોળી કુટુંબ એમને ગમી ગયું. ત્યાં મૂર્તિઓ સારો લાગ્યો, સંબંધ નક્કી થયો. અલૈયા ખાચરે તો આખા ગામને ગોળ દાણાની અને ખજૂરની છોટથી ખોબે ને ખોબે લાહણી કરી. ગળિયા લગ્ન લેવાયા. અલૈયા ખાચરના દરબારગઢમાં રૂડો માંડવો નખાયો. રામબાઈના નજીકના તેમજ દૂરના સગા સંબંધી ભેગા થયા. અલૈયા ખાચરે આખા ગામને નોતર્યું છે અને ગામના બાઈઓ ભાઈઓ સર્વે હોશે હોશે રામબાઈના લગ્નમાં જોડાયા છે. દરેકને એટલો બધો ઉત્સાહ છે કે જાણે પોતાની ત્યાં જ લગ્ન ન હોય. રામબાઈના સરળ નિખાલસ સ્વભાવને લીધે સર્વેને રામબાઈ ઉપર અસાધારણ સ્નેહ છે. તેમનું તો આ પરિણામ છે. દરેકને એમ થાય છે કે આ અમારી જ દીકરી રામબાઈના લગ્ન છે. ત્યાં તો જાન આવી, સામૈયા થયા, ઢોલ નગારા અને શરણાઈના સુરો રેલાયા. સ્ત્રીઓ મંગળ ગીતો ગાવા લાગી. વરરાજા માંડવામાં પધાર્યા. ગોરદાદા લગ્ન વિધિ શરૂ કરાવી રહ્યા છે. કન્યા પધરાવવાનો સમય થયો એટલે ગોરદાદાએ અલૈયા ખાચર સામે જોઈ સાદ કર્યો, કન્યા પધરાવો સાવધાન. લગ્નનો આ સાવધાન શબ્દ તો જીવને જગાડનારો છે કે જોજો હવે સંસારના કાદવમાં ખૂંપી ન જતા. પણ આ મર્મને કોણ સમજી શકે? કરોડોમાં કોઈ સદભાગી જ આવો સાવધાન બને છે. રામબાઈ ખરેખરા સાવધાન બનીને તૈયાર બેઠા છે, પણ બાપુને એની અણસાર સુધા પણ નથી. એને તો દીકરી પરણવા તૈયાર થઈ એનો જ અંતરમાં અનેરો આનંદ છે. ગોરદાદાનો સંકેત સાંભળી દરબાર ઊભા થઈ ઓરડાની અંદર ગયા અને સખીઓને ઈશારો કર્યો કે રામબાઈને બહાર લાવો. સોળે શણગાર સજેલી સુંદરીને સખીઓએ માંડવામાં પધરાવી. લગ્નવિધિ ચાલી રહ્યો છે. મંગળ વર્તાયા, સપ્તપદીના મંત્રો ભણાઈ રહ્યા છે. પહેલું બીજું એમ ફેરા ફરાયા. અલૈયા ખાચર ચોરીના દરેક ફેરે મન મોકળું મૂકી અને જમીન અને ગાયોના દાન આપી રહ્યા છે. ચોથા ફેરે રામબાઈએ ધીરે રહી ગોરદાદાના કાનમાં પૂછ્યું, દાદા, પરણવાનું પૂરું ક્યારે થાય? ગોરદાદાને બિચારાને શું ખબર પડી? એણે કહ્યું, દીકરી, આ ચોથો ફેરો ચાલે છે, પછી પરણવાનો વિધિ પૂરો થાય. દાદા, આ ચોથા ફેરા પછી પરણવાનું પૂરું? રામબાઈએ તો વિશેષ ખાતરી કરી. હા દીકરી, પૂરું, પછી કોઈ વિધિ બાકી નથી રહેતી. દાદાએ ઉત્તર દીધો. વળી મનમાં થયું, આ છોકરીને પરણી લેવાની આટલી બધી ઉતાવળ શેની હશે? ચાર ફેરા પૂરા થયા. સગા સંબંધી અને અન્ય લોકો યથાશક્તિ હાથ ગરણું કરવા લાગ્યા. આખા ગામે ઉત્સાહથી હાથ ગરણું કર્યું. રામબાઈએ સાડીના આછા પાલવમાંથી દ્રષ્ટિ કરી જોયું કે હવે કોઈ બાકી તો નથી રહ્યું ને? એટલે ધીમે રહી પોતે ઊભા થયા. હજુ કોઈને કાંઈ અણસાર આવે ત્યાં તો તેમણે માથા ઉપરનો ઘૂંઘટ ખુલ્લો કરી નાખ્યો. લોકો તો અચંબો પામી જોઈ રહ્યા. અલૈયા ખાચરના મનમાં થયું, દીકરી શું કરવા માંગે છે? બધા કાંઈક ગડમથલમાં પડ્યા. ત્યાં તો જેમ સાપ કાચડી ઉતારે તેમ રામબાઈએ પોતાના શરીર પર ધારેલા સુવર્ણના અલંકારો ઉતારી નાખ્યા અને શરીર પર સૌભાગ્યની નિશાની સરખી પણ ન રહેવા દીધી અને વરરાજાના પગમાં ઢગલો કરી અને ઓવારણા લઈ લીધા અને કહ્યું, લે ભાઈ, મહારાજની પરણીને પ્રભુ ભજવાની આજ્ઞા પૂરી થઈ. આખા ગામે તને હાથ ઘરણું કર્યું અને હવે લે ભાઈ, તારી બહેનનું આ હાથ ઘરણું. વરરાજા તો આશ્ચર્યથી આભો બની ગયો. એણે આ જોગમાયા સામે જોયું, પણ રામબાઈની દ્રષ્ટિનું તેજ તે સહન ન કરી શકતા નીચું જોઈ ગયો. અહીં અલૈયા ખાચર પણ દિગ્મૂઢ બની ગયા. હા હા દીકરી, આ શું કરે છે? લોકોમાં તો ગણગણાટ થવા લાગી કે રામબાઈ ગાંડા થઈ ગયા કે શું? કોકે તેમણે કામણ કર્યું લાગે છે. કોઈ કહે દીકરીને જોડ ઝપટ લાગી છે, જલ્દીથી ભુવા બોલાવી ડાકલા બેસાડો. આમ વાતો થવા લાગી. રામબાઈ બાપુ સામે દ્રષ્ટિ સ્થિર કરી. રામબાઈના શરીરમાંથી ત્યાગ વૈરાગ્યના તેજથી કાંતિ પ્રસરી રહી હતી. તે સાક્ષાત જોગમાયા જેવા લાગતા હતા. બાપા સામે જોઈ ન શક્યા અને દ્રષ્ટિ નીચી ડાળી પૂછવા લાગ્યા, અરે દીકરી, ગાંડી થઈ? આ તો શું કરે છે? કંઈ નહીં બાપુ, આ તો મહારાજની આજ્ઞાનું અક્ષરશઃ પાલન કરી રહી છું. યાદ છે ને બાપુ, મહારાજે કહ્યું છે પરણીને પ્રભુ ભજવા. પરણવાનું હવે પૂરું થયું અને હવે તો પ્રભુ ભજવાની શરૂઆત થશે. અરે દીકરી, તારે આવું જ જો કરવું હતું તો મને પહેલાં કહેવું હતું ને. અલૈયા ખાચરની આંખમાં તો જળજળિયા આવી ગયા. લોકો તો આશ્ચર્યથી બાપ દીકરીનો સંવાદ સાંભળી રહ્યા.
પણ બાપુ, મેં કહ્યું હોત તો પણ તમે ન માનત. તમને તો લોકલાજ નડતી હતી ને કે જગત મને શું કહેશે. પણ હવે દયાના સાગર મહારાજે તમારું એ રાખ્યું અને માર્ગ કાઢી દીધો. મહારાજના શબ્દોની ઉપરવટ આપણાથી કેમ જવાય બાપુ? તમે જ કહેતા હતા ને કે જેમ મહારાજ કહેશે તેમ જ કરીશું. અલૈયા ખાચર તો કંઈ બોલી શક્યા નહીં. દીકરી મહારાજના સંદેશાનો મર્મ આવો શોધી કાઢશે એવી તો કલ્પના પણ ન હતી. હવે રામબાઈનો નિર્ધાર નહીં ફરે એમ નક્કી કરી એમણે વરરાજા સામે બે હાથ જોડી મસ્તક ઝુકાવી ને માફી માંગવા લાગ્યા. ત્યારે વરરાજાએ સમજણ સાથે વાત કરી કે બાપુ, આ તો મારા સદભાગ્યનો દિવસ હતો કે સતી સાથે ફેરા ફરવાનું થયું. અને રામબાઈના ચરણોમાં પ્રણામ કરી અને તેમની ચરણ જ લેતા કહ્યું કે જોગમાયા, માફ કરજો, અમારી કાંઈ ભૂલ થઈ હોય તો અને અમને સારા આશીર્વાદ આપજો. રામબાઈ બોલ્યા, ભાઈ, મહારાજ તમારું સારું કરશે. અહીં વરરાજાએ વિદાય લીધી અને રામબાઈએ બાપુને વિનંતી કરતા કહ્યું કે બાપુ, મારી એક વિનંતી છે, મારે અહીં નથી રહેવું. હવે વેલડું જોડાવો, મને ગઢપુર જવું છે. ગઢપુર મને સાદ કરે છે, ત્યાં મહારાજ અને મુક્તોની સેવા અને ભજન કરીશ. અલૈયા ખાચરનું હૈયું ભરાઈ આવ્યું. રામબાઈ કહે, બાપુ, તમે મને નાનપણથી ઉછેરી મા અને બાપ બંનેનો પ્રેમ આપ્યો છે અને મારાથી કંઈ સેવામાં કસર રહી હોય તો આ તમારી દીકરીને માફ કરજો. અલૈયા ખાચર ગળું ખંખેરીને બોલ્યા, દીકરી, ભૂલ તારી નહીં, અમારી છે. બધું સમજવા છતાં વનના મુક્ત પંખીને પિંજરે પૂરવા પ્રયાસ કર્યો, માટે તું અમને માફ કરજે. એમ કહી બાપુથી ધ્રુસકું મુકાઈ ગયું અને એમની આંસુડાની ધારાથી એમની પૂળા જેવી મૂછો પલળવા લાગી. રામબાઈના ત્યાગ પાસે પોતાના ત્યાગ અને વૈરાગ્ય ઝાંખા પડવા લાગ્યા. એમણે મનોમન દીકરીને પ્રણામ કર્યા, વેલડું જોડાવી દીકરીને ગઢડા વળાવ્યા. રામબાઈએ પોતાનું શેષ જીવન ગઢપુરમાં મહારાજ અને ભક્તોની સેવામાં વિતાવી દીધું. મહારાજે તેમને મોટા રામબાઈ કરીને રાખ્યા અને પોતાની અસાધારણ કૃપાના પાત્ર બનાવી દીધા. કોટી કોટી પ્રણામ હજો આ સહજાનંદી મીરાબાઈના ચરણમાં. સહજાનંદ સ્વામી મહારાજની જય.